જય ગિરનારી. વિડીયોની શરૂઆત કરતા પહેલા જ મિત્રો, તમે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ આપો છો, વિડીયોને લાઈક નથી કરતા તો પ્લીઝ વિડીયોને લાઈક કરો અને મિત્રો જોડે શેર કરો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કર્યા વગર તો જતા જ નહીં. હર હર મહાદેવ મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છીએ ગુજરાતના મિની કુંભ મેળાની અંદર, એટલે કે જુનાગઢના મહાશિવરાત્રીનો મેળો. 5 દિવસ માટે ભવ્ય તેથી ભવ્ય જે દેશભરના ભાવિ ભક્તો તેમજ અહીંયા સાધુ સંતો ઉપસ્થિત થવાના છે. અને અહીંયા અલગ અલગ ઉતારામાં રહેવા માટેની કઈ રીતના વ્યવસ્થા છે, જમવા માટેની કઈ રીતના છે, તદુપરાંત મહાશિવરાત્રીના દિવસે જે લાખોની સંખ્યામાં જે સાધુ સંતો તેમજ ભાવિ ભક્તો રવેડીમાં જોડાવાના છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. તદુપરાંત અહીંયા કઈ રીતના અત્યારે વ્યવસ્થા થઈ રહી છે તેની સંપૂર્ણ માહિતી આપીશ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરો. તેની ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. હા મિત્રો, તમે અહીંયા સરસ્વતી મંદિર તેમજ શનિદેવના દર્શન કરીને એક્ઝેક્ટ જે સામેની તરફ જે રસ્તો જાય છે ને તે રસ્તા ઉપર તમને જે ઉતારા જોવા મળશે. અહીંયા તમે જો સાર્વજનિક અન્નક્ષેત્ર ગોવિંદાચાર્ય તેમજ હવે આપણે આગળની તરફ જોવા જઈએ ને તો અહીંયા જે ગારિયાધારથી એક ઉતારો આવેલો છે. ચાલો આપણે ત્યાં જઈને દર્શન કરીએ. પણ ટૂંકમાં કહેવાની વાત એ છે કે આ લાઈનમાં અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ ઉતારા આવેલા છે અને રોડ ઉપરની પણ વ્યવસ્થા તમે જોવો છો ખૂબ જ સુંદર મજાની થઈ ગઈ છે. અને અહીંયા આજુબાજુમાં ઘણા બધી લોકો જે પોતાનો ધંધો લઈને જે વેચાણ કરી રહ્યા છે. આપણે મિત્રો આગળની તરફ જઈ રહ્યા છીએ ને આ રસ્તો જે ગોરક્ષનાથ આશ્રમ તરફ જઈ રહ્યો છે. અહીંયા તમને જોઈ રહ્યા છો કે ખૂબ જ વિશાળ મોટા મોટા પંડાલો નાખીને અન્નક્ષેત્ર ચાલુ છે. અહીંયા જે લોહંગ ધામ ગોંડલથી ભવ્ય અન્નક્ષેત્ર ચાલુ છે. અહીંયા સાધુ સંતોના પણ દર્શન થાય છે અને અહીંયા અલગ અલગ જગ્યા ઉપર ઘણા બધા દેશભરથી અન્નક્ષેત્ર જે ઉતારા માટે લઈને આવે છે. અહીંયા તમે જો આ રીતના સંપૂર્ણ વ્યવસ્થા છે. અહીંયાથી આગળની તરફ જોવો ને તમે તો અહીંયા પણ ઉતારા માટેની વ્યવસ્થા ચાલુ છે. મિત્રો, આપણે ગુરુ દત્તાત્રેય ચોકે પહોંચી ગયા છીએ. હવે તમને વાત કરીએ મહાશિવરાત્રીની શરૂઆત 22/2 થી લઈને 26/2 સુધી રહેવાની છે. તદુપરાંત 26 તારીખે ભવ્યથી અતિ ભવ્ય અંદાજિત 10 વાગ્યાની આજુબાજુ ભવ્ય સાધુ સંતોની રવેડી નીકળવાની છે. તદ ઉપરાંત અહીંયા અત્યારે હું તમને ગુરુદત્ત સર્કલે જેમને ગુરુદત્ત ભગવાનના દર્શન કરવા માટે લઈ જઈ રહ્યો છું. તદ ઉપરાંત તે જગ્યા ઉપરથી તમને જે કાંઈ ધૂણા જોવા મળશે ને તે જગ્યા ઉપર સાધુ સંતોના દર્શન થશે. ચાલો આપણે તેમના દર્શન કરીએ.
જય ગિરનારી. ભવનાથ મહાદેવના મંદિરે આપણે પહોંચી ગયા છે. હવે મહાદેવના દર્શન કરશો. હવે વાત કરીએ મહાશિવરાત્રીનો મેળો જે 5 દિવસનો હોય છે, ત્યારે ભવનાથ મહાદેવની ધજા ચડીને તે અહીંયા મેળાની શરૂઆત થતી હોય છે. વાત કરીએ મહાવદ નોમને દિવસે જે ધજા ચડે છે, તદ ઉપરાંત મેળાની શરૂઆત થાય છે. અને વાત કરીએ મહાશિવરાત્રી, જે મહાવદ તેરસને દિવસે ભવ્યથી અતિ ભવ્ય જે રવેટી નીકળે છે, સાધુ સંતોના દર્શન થાય છે. આપણે તેમના પણ દર્શન કરવાના છે. શરૂઆતમાં આપણે અહીંયા જે ભવનાથ મહાદેવના દર્શન કરશું અને મરઘી કુંડ પણ આવેલો છે, તો આપણે તેમના દર્શન કરીએ. મંદિરની અંદર આપણે એન્ટ્રી કરી રહ્યા છીએ. શરૂઆતમાં આપણને નંદી મહારાજના દર્શન થશે. ત્યાર પછી અહીંયા મંદિરની અંદર ખૂબ જ સુંદર મજાનું જે ડેકોરેશન કરવામાં આવ્યું છે. હર હર મહાદેવ. ભવનાથ મહાદેવના દર્શન કરીને હવે એક ગેટ એની બાજુમાં મુરગી કુંડ આવેલો છે. આપણે તેમના દર્શન કરવા માટે જઈ રહ્યા. હવે આ જગ્યાના મહત્વની વાત કરીએ કે અહીંયા ભવ્ય મહાશિવરાત્રીને દિવસે રવેટી નીકળે છે. એમાં લાખોની સંખ્યામાં સાધુ સંતો તે રવેટીમાં જોડાય છે અને કહેવાય છે કે આ જગ્યા ઉપર આવીને આ મુરગી કુંડની અંદર સ્નાન કરે છે. હવે કહેવાની વાત એ છે કે આ જગ્યા ઉપર અમુક સાધુઓ અદૃશ્ય થઈ જાય છે ને આ કુંડમાં સ્નાન કરીને આશીર્વાદ મેળવે છે. હવે આપણે અહીંયા છે ને શરૂઆતમાં ભવનાથ મહાદેવના દર્શન કરીને આવશો ને તો તમને ફરતેથી મહાદેવના શિવલિંગના દર્શન થશે. તદુપરાંત આ મુરગી કુંડની પ્રદક્ષિણા ફરીને તમે બહારની તરફ જઈ શકશો. ભવનાથ મહાદેવના દર્શન કરીને હવે એક ગેટ એની પાછળની તરફ આપણે જઈ રહ્યા છીએ. અહીંયા તમને સાધુ સંતોના ઘણા બધાના ધૂણાના દર્શન થશે. ત્યાર પછી એક ગેટ એની પાછળની તરફ જોઈ રહ્યા છો ને ખૂબ જ વિશાળ સરસ સરસ મજાની જે શિવલિંગ બનાવેલી છે. તે જગ્યા ઉપર જૂના અખાડાનો ભવ્ય ઉતારો છે. તે જગ્યા ઉપર ઘણા બધા સાધુ સંતોના દર્શન થાય છે. અને વાત કરીએ કે મહાશિવરાત્રિની રવેટી તે જગ્યા ઉપરથી જ શરૂઆત થાય છે અને ત્યાર પછી અલગ અલગ જગ્યા ઉપરથી સાધુ સંતો તેમને જોડાય છે.
સાધુ સંતોના દર્શન કરીને હવે આપણે આવી ગયા છે શ્રી ભારતી બાપુના આશ્રમ તરફ. અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાનો વિશાળ ભવ્ય જે આશ્રમ છે તે જગ્યા ઉપર ભોજન માટે તેમજ રહેવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. હવે એક્ઝેક્ટ એની બાજુમાં તે ભવ્ય આનંદ મેળાની શરૂઆત થતી હોય છે. તમે જો અત્યારે તેમની શરૂઆત જે તડામાર જે તેમનું કામકાજ થઈ રહ્યું છે, પેકિંગ થઈ રહ્યું છે. હવે વાત કરીએ કે સાધુ સંતોના અને જે અહીંયા ધૂણાના દર્શન કરે, હવે તેમને ચેતન કરવામાં આવશે 22 તારીખે, જ્યારે ભવનાથ મહાદેવની ધજા ચડાવવામાં આવશે, મેળાની શરૂઆત થશે ત્યારે તે ધૂણ પ્રગટાવવામાં આવશે. તેમના પણ દર્શન કરીને આપણે ધન્યતા મેળવશું. તેનો પણ સ્ટેપ બાય સ્ટેપ વીડિયો હું તમને બતાવવાનો છું. તદુપરાંત અહીંયા તમે જુઓ મેળાની શરૂઆત. અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ આંબા ભગતની જગ્યામાં. આ જગ્યા ઉપર રહેવાની તેમજ ભોજન પ્રસાદ માટેની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે અને અહીંયા તમે જોઈ રહ્યા છો કે નવું બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે. તેનું ઉદ્ઘાટન આવતીકાલે 22 તારીખે ભવ્યથી અતિ ભવ્ય તેમનું સન્માન થવાનું છે. તેમજ અલગ અલગ કાર્યક્રમો રહેવાના છે. તેનો વીડિયો હું તમને આગલા વિડીયોમાં બતાવીશ, તે જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો તમને આ અમારો સંપૂર્ણ વ્યવસ્થાનો વીડિયો કેવો લાગ્યો? તદુપરાંત અહીંયા જે ઘણા બધા જે ભોજન પ્રસાદ માટેના ઉતારા છે, કીર્તિદાનના ઉતારા છે, તેમજ ગોરક્ષનાથનો આશ્રમ છે, એમ ઘણા બધા ઉતારાના વીડિયો હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવવાનો છું. તદુપરાંત અહીંયા મહાશિવરાત્રિને દિવસે ભવ્ય રવેડી નીકળવાની છે, તેમના પણ આપણે દર્શન કરશું. અને અહીંયા 22 તારીખે ભવ્ય ભવનાથ મહાદેવની ધજા ચડવાની છે, તેનો પણ વીડિયો હું તમને બતાવવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. તમને અમારો વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય ગિરનારી હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હર.